હે ને? તો દુનિયાનો કોઈ એવો ડોક્ટર એવી ગેરંટી આપશે કે હું આ દવાથી આનો આ ભય દૂર કરી દઈશ, કે એની પ્રોપર મેડિસિન કોઈ દવા ખરી નહીં ને જાય ન જાય. તો આ તોપાય એ દાદામાં કેટલી તાકાત કે ચારથી આપણું એટલે કે મનુષ્યનું રક્ષણ કરે, બીજા દેવનું રક્ષણ કરે. બરાબર. ઘરે આવતા આવતા ઝાંપે પોખતા ગાડી બંધ પડી જાય, બોલો, નવી ગાડી. બરાબર. એટલે ઘડીક વાર વિચાર આવશે, ખરી નવી નવી ગાડી બંધ થઈ ગઈ, તો પ્લગ જોશો, કાઢશો, પાછો ફિટ કરશો, ફૂંક મારશો, આવું બધું કરો ને ત્યાં સુધી વાંધો નહીં. પણ પછી એમ ખબર પડે ને કે હારું આ વખતે તકલીફ જ નથી, પછી આજુબાજુ નજર જાય અને જો કોક એવું કીધું હોય કાંઈ કંઈક થાય તો, અને એ બોલો ત્યારે મગજમાં આવી જાય કે નહીં, એ રક્ષા કરે છે એવું અનુભવી શકાય ને. આપણે માર્ક નથી કરતા કે હા રક્ષા એને કરીએ, બરાબર. પણ અહીંયા મુખ્ય રક્ષક દેવ તરીકે ભગવાન હનુમાનજી મહારાજ કષ્ટભંજન દેવનું સ્મરણ કરશું. બધા ઉત્તર દિશામાં બે હાથ જોડી આંખે બંધ કરી ભગવાન હનુમાનજી મહારાજને નમસ્કાર કરી જાઓ. ઓમ હરિ ઓમ મહાતુલિત બલધામમ સ્વર્ણશૈલાભદેહમ ધનુજવન કૃશાનૌ જ્ઞાનિનામગ્રગણ્યમ સકલ ગુણ નિધાનમ વાનરાણામધીશમ રઘુપતિ પ્રિય ભક્તમ.
આમ ઉતારો, આમ કપાળે અડાડો, ભાઈના કપાળે અડાડો, નીચે મૂકી દો. હવે બે જાઓ, સરખા બે જાઓ.
આ બે હામાં હે મંડાણા.
બધાને ઉતારી લેવાના. હા, શૂટિંગ ઉતારવા તે
અમને મળી ગઈ હતી, અમને ખુરશી હોતા મળી ગઈ હતી. ન મળે તો ખુરશી નથી મળી આવડે.
આમ થાય મોકલી.
બે તો
લઈને આવતા.
કાં છે કાં ગોત લીધું.
પડી જાય શું કરે, શું કરવા માંગે.
અરે.
ક્યાં છે?
હા, હામાં છે.
દેખાતા નહીં થયો લગભગ.
એને પણ ભૂખ લાગી ગઈ.
એટલે તમે થાળે ખોટી ગયો હતો.
દેવીનું ધ્યાન ધારો. સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે.
શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.
ઓમ માતૃકા દેવતાભ્યો નમઃ ગંધક્ષ પુષ્પાણી બીજું થાપન જો મગવાળું રહ્યું એ બાજુ માતાજીને ફૂલ ચોખા બતાવી થાળીની અંદર મૂકી બે હાથો જોડી માથું નમાવીને પગે લાગી જાઓ.
સમર્પયામિ.
ધ્યાય ધ્યાનમ પ્રાર્થના પુરાનંદ કોટી નમસ્કાર ફૂલ ચોખા હાથમાં રાખી જોગણી માનું ના ધ્યાન ધરી જાયો.
કરોમિ.
માયા કુંડલની ક્રિયા મધુમતી કાલી કલા માલિની માતંગી વિજયા જયા ભગવતી દેવી શિવા સંભવી.
શક્તિ શનિ રાહુ કેતુ સર્વૈ ગ્રહાશા તે કર બ્રવંતુ સર્વૈ ગ્રહાશા તે કર બ્રવંતુ.
ઓમ મહાભૂર્વ સ્વઃ નવગ્રહ દેવતાય નમઃ. ઉત્તર પૂજાર્થે ગંધક્ષ પુષ્પાણી
સમર્પયામિ.
છેલ્લા થાપનથી બીજું રહ્યું સફેદ થાપન ફૂલ ચોખા બતાવીને મૂકી દેજો. ધ્યાય ધ્યાનમ પ્રાર્થના પુરાણ કોટી નમસ્કાર
નમસ્કરોમિ.
ફૂલ ચોખા હાથમાં રાખીને ભોળાનાથનું ધ્યાન ધરો કે નાગેન્દ્ર હરાય ત્રિલોચનાય ભસ્માંગરાગાય મહેશ્વરાય.
નિત્યાય શુદ્ધાય દિગંબરાય તસ્મૈ નકારાય નમઃ શિવાય.
ઓમ મહારુદ્રાય નમઃ. ઉત્તર પુંજાર્થે ગંધક્ષ પુષ્પાણી
સમર્પયામિ.
ફૂલ ચોખા છેલ્લે સ્થાપન છે ત્યાં બતાવી અને મૂકી દેજો. ધ્યાય ધ્યાનમ પ્રાર્થના પુરાણ કોટી નમસ્કાર
નમસ્કરોમિ.
ફૂલ ચોખા હાથમાં રાખીને વળી પાછા બ્રહ્માજીનું ધ્યાન ધરી જાજો.
ઓમ યથા ચતુર્મુખો બ્રહ્મા સર્વલોક પિતામહ તથા ત્વં મમ યજ્ઞેષ્મિન બ્રહ્મા ભવદ્વિજોત્તમ. અગ્નિનારાયણને નમસ્કાર કરી જાઓ. અગ્નિ પ્રજ્વલિતમ વંદામિ. બીજી વાર પાંચ આહુતિ ઘીની આપી જાઓ. ઓમ પ્રાણાય ઓમ અપાનાય ઓમ વ્યાનાય ઓમ ઉદાનાય ઓમ સમાનાય
સ્વાહા. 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 સ્વાહા.
એક ચમચી પાણી જમીન ઉપર પધરાવી જાઓ. ઉત્તરા પોષણમ શ્ચૈવ હસ્ત પ્રક્ષાલનમ તથા મુખ પ્રક્ષાલનાર્થાય દત્તં.
વાલા કર્યા તો માં ભગવતી અને હુરધન દાદા આવી આપણને એક દાદા વધાવો દે, માં ભગવતી એક વસંત દે, એટલે આપણું કાર્ય પરિપૂર્ણ ગણાય. આને શું થાય છે?
સેજ આમ રહી એટલે અવાજ આવે ને અમારે કાંઈ એટલે ખબર પડે, નકર ઓલ પાવી જાવ. હા, એ એટલે જ કઈ ગલી ગયું, એટલે જ મેં કીધું કે અહીં કોરોના આવ્યો. હાલો, આ ભાઈ ઘડીક તમે પેલા મેળવી વાળજો, સાલું હોય એટલે બંધ ન થાય હવે, કેમ કે આખા દિવસનું બધું આમાં હોય.
લાઈટ વહી જાય હું.
આ લાઈટ વહી જાય જવા દેજો, તો અમારા ગળા તમતાર દેવી હારા દીધા છે. શૈલાભાઈ, થાળી કંકાવટી તમારા હાથમાં છે.
હાલો.
એક જ હારે બધી માતાજીનો આકલો થવો પડે અને તરત પૂરા પૂરો.
ચંડિકાખિલ જગત પરિપાલનાય નાશાય શાશુભયંતિ કરોરવ્રતો.
શ્રી સ્વયં સુકૃતિના
શારદા સદા કુશલમ પ્રભવચલાજા સાત્વાનદાસં પરિપાલ દેવી વિશ્વા.
યદાસ્તમે તમ ત્રેદં બલં સુબલં મહિષાસુરસ્ય તે સહુમતા.
હાલો ભાઈ, અહીંયા કોણ ધૂણે છે? વાહ ભાઈ, પેલા ભુવા આયા આયા.
હા.
પણ એને પૂછો, ભલે ગમે એને પૂછો.
પૂછો પૂછો, વારા ફરતી બધે પૂછો.
હાલો, કોણ છો? બોલો બોલો બોલો.
બોલ રાહુલ.
બોલો બોલો. નામ દો. કોણ છો?
જો આ તમારા હવનની સાક્ષી તમે આવ્યા હો તો આવીને વહી નહીં જાવ. અને આ ધડ માથા વાળો હુરધન ક્યાંય ઊભો રે એ તો ધુધકારીને કે હું ફલાણો છું. હા, સુરવીર કહેવાય.
પાછા નો પડે.
સુરવીર ડાયટો રે ક્યાંય? કોણ છો? હે? હાલો હાલો હાલો, કોણ છો?
જવાબ દો, કોણ છે કોણ?
બોલો, તમારું નામ હું? હે, બોલ. હાલો, એક સાઈડમાં ઊભો રહે. હાલો, ના, ત્યાં એમ ઊભો રહે. મેં કીધું કે અત્યારે તમારો મહિનો છે, જે કોઈ હોય ઈ બોલો.
જે અમારા વણવા હો.
હા.
એ બોલો.
હાલો હાલો, બોલવા માંડો.
હાલો.
હાલો.
હાલો હાલો હાલો, આખું કાઢો, આખું કાઢીને આમ જવાબ દો, કોણ છો?
હાલો હાલો, બોલો, હાલો હાલો.
બોલો. આવો સોલંકીનો હુરધન આમ ઊભો રે. હે, હા. એના ધડ.
જો ફલાણો કહી દો તમ તાર દાદા, અમને ખબર પડે કે દાદા નામ હતું એ.
હે દાદા, બોલો બોલો.
તમારું નામ બોલો તો.
હવે તો કોણ વાળા થઈને આવ્યા.
હા.
અને માથે બધાવો અને આ આટા પાહા દેવ પાસે.
બોલો બોલો, નામ જો, હાલો.
બોલી નાખો, એક નામ બોલો.
તમારું નામ જો તમ તાર.
એટલે આવડા નામ તો અને ઈ સત્ય છે.
અમને બરોબર છે, દાદા.
ઈ નામેથી તમને પૂજે પછી કાંઈ.
તમારું નામ અમને અહીં આવે છે, આવે છે.
હે?
કે અમારા ફલાણા દાદા છે એમ. જો નામ જો તમારું, હાલો ભાઈ. અમને કોઈ ખબર નથી, તમારું નામ ને કોઈ ખબર નથી.
હાલો હાલો હાલો, બોલો દાદા.
નામ ને કોઈ
એક ખાલી નામ ને માથે વધાવો.
બસ, બીજું કાંઈ જોતું નથી તમારે.
ફટોફટ પગે લાગવા માંડે. હાલો.
બસ, બીજું કાંઈ જોતું નથી તમારે. બોલો નામ જો તમારું, બતાવો એટલે ગમે પૂરું વાળો.
હાલો હાલો, આવ્યા તો તમે.
નામ જે હોય દીજો, હાલો. કે હું
તમે દાદા આવ્યા, તમારી ગેલના કહેવાય કે આવ્યા તો વધાવો દીધો. હવે નામ દે.
જો નામ જો.
હા, હા.
બસ, નામ જ દેવું, કાંઈ અમારે
દે, દે, દે.
બોલો દાદા, નામ જો. હાલો હાલો.
આ છે અસલ ઓરિજિનલ ગુજરાતના દાદા. હા. આ થોડો કાંઈ જેવો તેવો છે.
હંસરાજ દાદા માયલા.
હા. હા.
હા બસ એમ.
બોલો દાદા, નામ શું છે તમારું નામ?
નામ જો દાદા.
ક્યાં વાત પડે છે?
તમારું નામ એક કહી દો ને, અમારે બીજું કાંઈ પૂછવું નથી.
બોલો દાદા, શું નામ તમારું? હે, લ્યો. તું સાક્ષાત આવી નિશાન આપી ગયો.
જો દાદા, નામ જો.
હું તારું નામ બોલ. હાલ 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 હાલ, વાર નહીં. લે હાથમાં આમ સપટી લે દા, આમ ઝાડની નાન પર વધાવો દે ને આમ નામ દે.
નામ બોલો, હાલો ફટોફટ સપટે ભરી નામ બોલો.
નામ નામ બોલવાનું.
શું નામ?
હે?
હાલો હાલો.
હા, દે.
ઉભા રહો. આમાં વધાવો દે, દે, દે.
એ પાથરો નો ઓલો કરી લેશો.
કે થાળિયું પાંચ ભુવા થાય, તમારા થાપાવાળા હાજર હોય તો એને રાખજો. જાઓ એ. કહેતા નહીં થાય, કાંધમાં કહેવાય છે હું થાપામાં સૌ. ફટોફટ લઈ આવશે શ્રીફળ. અમાય તાર રૂમાલ આવી જશે. પેલા સાંડલો કરવા જાવ, થાપાઈ દેવાને હારે રહેવું પડે. અને આ નનકું એવું બાળકને કે સંપાલન કાને બડા ઘડી. હવે બધા ઉભા થઈ જાવ, શ્રીફળ આપવાનું જાઓ.
બોલો ઝાલા દાદા.
કંકુનો ચાંદલો કરાવું, ચોખા સોડન ગળ્યું મોઢું કરાવજો.
ગોળ લાવો.
ગોળ લાવો, ગોળ ની ગાંગડી.
ગોળ લાવો.
ગોળ હોય તો ગોળ, હાકર હોય તો હાકર.
આ થડા.
કુવા પટિયાર હોય હાથ અડાડજો.
નિરાતે નિરાતે.
શાંતિ ભાઈ, અગ્નિ કરો જલ્દી.
અને બીજા જે કુંડે ઉભા બેનો નવરા હોય, કુંડ દીઠ એક આરતી તૈયાર કરો. ઉભા તેમને ઊભું રહેવાનું કે જવાનું નથી.
અગ્નિ કરો અગ્નિ.
દર કુંડ દીઠ એક બેન કોઈ પણ આરતીની તૈયારી કરો.
આ વાઈટું તૈયાર છે હો. કોડિયા તૈયાર છે. આયા. હાજે. એ ભાઈ સોલંકી પરિવાર મહેમાન જે કોઈ હોય એને આપણે બપોરે જમવા ગયા હતા, ન્યાન ન્યાન હાંજનું જમણવાર છે. ન્યાન ન્યાન બધાને હાજે જમવા જવાનું છે. મહેમાન હેમાન જે કોઈ આવ્યા હોય, કોઈ વિયા ન જતા.
ભાઈ, આરતીની થાળી એક બેન તૈયાર કરો, વાટકામાં વાટ મૂકજો, એમાં ઘી પૂરજો.
આખા કુટુંબ એવો પાસ ગામના બૈરાન બધા ઘીરે ન વહી જાય.
સીધી વાટ.
હા, એ તૈયાર છે. કોડિયા ને વાટું ને બધું તૈયાર જ છે.
9 કુંડ છે, 9 થાળી તૈયાર કરી દો.
થઈ ગઈ.
થઈ જાય.
થઈ ગઈ, થઈ ગઈ. વાઈટ વાઈટ દો ખાલી.
આરતી હો હોય ભાઈ, વાટ કે થાળી હશે જ તે.
થાળી ને વાટકો બધું હોય છે, તમને વાઈટ આપે છે, એમાં વાઈટ મૂકી ઘી પૂરી આરતી પ્રગટાઈ દો.
લ્યો, આખું અણિયાળી આરતી કરી એટલી છે ભાઈ. એમને વાટું બે છે. હજી એક ડબ્બો ઓલા લાવ્યા, બે ડબ્બા ઈ લાવ્યા તમારે. વાટું વાટી કાંઈ કાંઈ.
નાની નાની નથી. થાપાન ભુવાની આ ભુવા જેવી જ છે.
શરીરમાં છે.
કઈ ગાવાની? હો, કઈ ગાય? ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘેરે આવ્યા. ધીમે ધીમે એક એક બે બે, એક એક બે બે બધે કર્યું. સૌથી પહેલા ના આ ગણપતિની કરો, પછી આનંદ મંગલ કરું આરતી.
બધું ભેગું લઉં.
બધું બે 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 કરી છેલ્લે હુરાપુરા. હા.
બોલ, હારવાર જોઈન્ટ થઈ જજો, બરાબર?
હા.
વિઘ્નેશ્વર વરદાયક શંભુ સુખદાતા, પ્રભુ શંભુ સુખદાતા, તમારું પૂજન નિત્ય, તમારું પૂજન વિભુદાતા. ઓમ જય ગણપતિ દેવા. શુકલ ચતુર્થી કીધી માસ સેવા ધર્મો, માસ સેવા ધર્મો.
ઝાલા દાદાની. ગેલી અંબે માત કી, પંચના દેવની, અપને અપને ગુરુ મહારાજની. અભયના ઓલો હાર રહ્યો ને, હાર કાઢીને દાદાજી રહ્યા ન્યા મુકાવજો અને દાદાને પગે લગાડજો નીના.